રાજકોટ ગેમિંગ ઝોનમાં લાગેલી આગ બાદ સરકાર સેફટીના અનેક પગલાં લઈ રહી છે, જે અંતર્ગત રાજ્યમાં અમ્યુઝમેન્ટ રાઇડ્સ એન્ડ ગેમીંગ ઝોન સેફટી મોડલ રૂલ્સ બે હજાર ચોવીસ સૂચિત નિયમો તૈયાર કરવામાં આવ્યા છે. આ અંગે માહિતી આપતા રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજકોટ ટીઆરપી ઘટના જેવી ઘટનાનું રાજ્યમાં ક્યાંય પણ પુનરાવર્તન ન થાય તે હેતુથી અમ્યુઝમેન્ટ રાઇડ્સ એન્ડ ગેમિંગ ઝોનમાં આવતા નાગરિકોની સલામતી માટે ગૃહ વિભાગ દ્વારા the Gujarat Amusement Rides and Gaming Zone Activities Safety Rules બે હજાર ચોવીસ બનાવવામાં આવ્યા છે. આ સૂચિત નિયમો રાજ્ય સરકારના ગૃહ વિભાગની વેબસાઇટ પર પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. તેમણે ઉમેર્યું હતું કે આ નિયમો અંગે કોઈપણ નાગરિક પોતાના વાંધા તથા સૂચનો મોકલી શકે છે. જે નાગરિકોએ આ બાબતે વાંધા સૂચનો હોય તેમને આગામી તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં ગૃહ વિભાગના મેલ આઈડી પર વાંધા સૂચનો મોકલી આપવાના રહેશે. નાગરિકોના વાંધા સૂચન બાદ છેલ્લા નિયમ પ્રસિદ્ધ કરવામાં આવશે.
સીજીડીસીઆર બે હજાર સત્તરની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને તમામ દિવંગતોને પીએમ સીએમ ફંડમાંથી મળતી રાહત પણ આપણે ચૂકવી દીધી છે. અને ગૃહ વિભાગ દ્વારા એમ્યુઝમેન્ટ પાર્ક તેમજ અન્ય મનોરંજન પ્રવૃત્તિના સંચાલન માટે મોડલ મોડલ રૂલ્સ બનાવ્યા છે, જે પબ્લિક ડોમેનમાં મૂક્યા છે. અને આ જે મોડલ રૂલ્સ છે એમાં જે પબ્લિકના જે પણ અભિપ્રાયો આવશે એ અભિપ્રાયોને પણ જ્યાં યોગ્ય હોય એવા અભિપ્રાયોને ઇનકોર્પોરેટ કરી અને એના માટેના નિયમો બનાવવામાં આવશે. આમ તમામ રીતે આ બાબત સરકારે ખૂબ જ સંવેદનાથી હાથ ઉપર લીધેલી છે. એટલે અને ઘણી બધી વિગતો આપ સૌને ખબર છે, એ પ્રમાણે રાજ્ય સરકારે કામગીરી કરી છે. અને સાથે વીસમી તારીખ આવતીકાલે પણ આની મુદત કોર્ટમાં છે. પ્રાથમિક અહેવાલ આવ્યો છે, પરંતુ આ બનાવની ગંભીરતા જોતા ગુનાના મૂળ મૂળ સુધી જવા માટે ખૂબ ડિટેલ ઇન્ક્વાયરીની જરૂર હોવાથી વીસમી તારીખ સુધીમાં આપણને એનો અંતિમ અહેવાલ રાજ્ય સરકારને સાદર કરશે અને એ અંતિમ અહેવાલ આપણે હાઈકોર્ટમાં રજૂ કરીશું.